માતાજી મિત્રો, આપણે આજ તો પડતર દાડો હોય એટલે આમ તો નોકરી જઈએ, પણ નોકરીની રજા હા. પડતર દાડો હોય એટલે અમુક ભાઈબંધ મારા બધા ભેંસો ચારવા જાય હ, એટલે અમુક મને આજ તો ભેંસો છોડીને જવા દે. એટલે અમે ભેંસો છોડીને આવી ગયા અને કાલ આપણે બેસતું વરસ છે તો અમે ફરવા જવાના. હા, તો કઈ જવાનું આપણે ફરવા?
શું જાવું?
તો ગોઠવીએ બાઈકો લઈને ખરા બરા જઈ આવીએ ફરવા.
કઈ ગયું
આ તો ભેહો તો ખાલી ઘરે ટાઈમપાસ થાય એના લીધે ભેહો છોડીએ, બાકી અમે બધા નોકરી કરીએ છીએ.
જાવ જાવ પેલી
અને બીજું કહેવા જઈએ કે બેસતા વાળાના દાડે આપણે કડા સાઈડ જવાનું હોય બાઈકો લઈને, એટલે બધા ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે કે જે જે પણ કડા આવવાના હોય એ આ વિડીયોમાં કોમેન્ટ કરવી, અને આપણા ભેંસોવાળા જે ગોવાર હોય ને એમને કોમેન્ટ કરવી કે અમે પણ ભેંસો ચારીએ છીએ, બધું કરીએ છીએ.
પણ પહેવા લે આખું.
જય માતાજી.
આવું આમ લે, આમ આખું પહેવા આખું. પહા કેમ કરજે ના.
કહા ના.
આવી ગયું લે, શું કરે ટેન્શન લઈ.